ક્યાંક મ્યુનિસિપલ જે કોર્પોરેશન છે રાજકોટનું એના દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે આજે અમે એ પ્રશ્ન પૂછવા આવ્યા છે મ્યુનિસિપલ કમિશનરને કે અમે ગરીબ વિદ્યાર્થીઓ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના શું થોડાક પૈસા માટે થઈને કાલ સવારે તમે અમને પણ વેચી નાખશો એક મોટો સવાલ છે જે આ જમીન વેચવાનું કારસ્થાન થયું છે એમાં જે કાયદેસરની તપાસ થવી છે જે અમારી જગ્યા છે જે શિક્ષણ હેતુની જગ્યા છે એ તાત્કાલિકપણે ખાલી કરાવી દેવામાં આવે ને જે પણ આ ભ્રષ્ટાચારમાં સામેલ લોકો છે એની ઉપર કડકમાં કડક પગલા લેવામાં આવે એવી માંગ સાથે આજે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અમે રજૂઆત કરવા આવ્યા અને ઉગ્ર વિરોધ કરીએ છીએ કે હવે શિક્ષાના ધામને તો વેચવાનું બંધ કરો તમે એ એક તો બચાવી લો બીજી બધી માર તો તમે સમજી લો કે ભાઈ અત્યારે જોયા છે તો સૌરાષ્ટ્રનું હબ જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ ભ્રષ્ટાચારથી ભરેલું છે એ બધાને ખબર છે તો જે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જગ્યા પડાવી લેવાનો મામલો છે એ સામે આવે અને જે અમારી જગ્યા કબજે કરેલી છે એ બિલ્ડર પાસે ખાલી કરી અને જે કોઈ એમાં જવાબદાર છે એની ઉપર કાયદેસરના પગલા લેવાની માંગ સાથેનો વિરોધ છે લખ્યા છે અમને બતાવ્યા છે પત્રો પણ એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને આમાં દોષિત એટલે નહીં કહું કે એણે તંત્રને શિક્ષણ મંત્રીથી લઈ અને બધાને છે એ જાણ કરેલી છે પણ આ તંત્ર ક્યાંક ને ક્યાંક પૈસા લઈ લીધો છે મેયર સ્ટેન્ડિંગ ચેરમેન ભાજપ પ્રમુખ અને ટીપીઓ દ્વારા પૈસા લઈ લીધેલા છે એટલા માટે થઈને આ કોઈ કાંડ ખોલવામાં નથી આવતું